Hello friends, APEXA GYAN KEY YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, એક સારા સમાચાર જવાહર નવોદય માટે. જે બાળકો ધોરણ ચારમાં છે અને પાંચમાં આ વર્ષે આવશે મિત્રો, હવે બે હજાર પચીસમાં, તો એ બાળકો માટે એક સુવર્ણ તક, એટલે જવાહર નવોદયના પ્રવેશ પરીક્ષાના ફોર્મ ભરવાના મિત્રો શરૂ થયા છે. ખાસ મિત્રો, એક એ બાબત થાય કે ફોર્મ ભરવાના જે ઓનલાઈન પ્રોસેસ છે, જે કંઈ હશે, હું તમને હાલ નહીં પણ એકાદ બે દિવસ પછી વિડીયોના માધ્યમથી કહીશ. હજુ આપણી પાસે ઓગણત્રીસ સાત સુધીનો સમય છે. ઓગણત્રીસ સાત સુધી મિત્રો ફોર્મ ભરાશે. પણ એક વિષય આપણા માટે આ વખતે ચિંતાનો કે પરીક્ષા વહેલી આવી ગઈ. તેર ડિસેમ્બરે મિત્રો પરીક્ષા છે. ફોર્મ ભરવાના ત્યાં રજિસ્ટ્રેશન ને બધું થાય છે, કરાવી લ્યો. અને ઓગણત્રીસ સાતે ફોર્મ ભરાશે અને તેર બાર પરીક્ષા છે. આ એક બાબત થોડીક છે, પણ મિત્રો હું વિડીયોના માધ્યમથી કહું છું કે આપણે તૈયારી કરવી છે. અત્યારે આપણે જે ચોથા ચેપ્ટર પહોંચ્યા, એમ આગળ આગળ સતત વધવું છે. ચિંતા નહીં કરવાની. સંકલ્પને સાકાર કરવા છે તો મનમાં ગાંઠ વાળી લ્યો કે હું કરીશ, હું નવોદય પાસ કરીશ. આ એક વાતને મનમાં એક સંકલ્પ કરી લ્યો. સો ટકા મિત્રો તમારા તમારા માતા પિતાના સપના પૂરા થશે, થશે, થશે. તો મિત્રો, અહીંયા સુધી આજના જ વિડીયોમાં વાત રાખીએ છીએ. તો એ સારા સમાચાર લિંક અને જે બધી બાબતો છે એ ગ્રુપમાં શેર કરું છું, તમે જોઈ લેજો. જય હિન્દ, જય ભારત.